jay bhagwan, jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ રાશિ ભવિષ્ય. કેમ કે આગળના વિડીયોમાં મેં mesh rashi થી માંડીને makar rashi ના વિડીયોને અપલોડ કરેલા છે મારી યુટ્યુબ ચેનલની ઉપર, અને આજે હું જણાવીશ કુંભ રાશિ અને મીન રાશિનું બે હજાર ચોવીસ કેવું છે, શું કરવું, શું ન કરવું, કેવા કરવા ઉપાય, કઈ બાબતનું રાખવું ધ્યાન, સંપૂર્ણ જાણકારી મારા આ વિડીયોની અંદર તમને જોવા મળશે. કુંભ રાશિ જે રાશિ ચક્રની અગિયારમી રાશિ, જેનું નામ છે કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ. કુંભ રાશિના જાતક માટે એવું કહેવાય છે કે પહેલે શનિ, ત્રીજે ગુરુ અને બીજે રાહુ છે. તો કુંભ રાશિના જાતકોએ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, શું ન કરવું? તો બને ત્યાં સુધી બે હજાર ચોવીસની અંદર સોના ચાંદીમાં રોકાણ તમે અહીંયા કરી શકો છો, કેમ કે બે હજાર ચોવીસમાં તમને લાભ અહીંયા સોના ચાંદીથી લાભ પ્રાપ્ત થઈ શકે છે. ખાસ કરીને મસ્તકના ભાગનો કોઈ રોગ ન થાય એ બાબતનું ધ્યાન રાખવાનું. રાત્રિના સમયે નિંદ્રા પૂરેપૂરી લેવી. રાત્રે બહુ મોડા રાત્રિ સુધીમાં તમારે જાગવું નહીં. દિમાગને બને ત્યાં સુધી આઠ કલાક તો આરામ આપવો, કેમ કે નહીં તો માનસિક રોગના શિકાર ના થાવ, મન વિચલિત ન થાય, તો એ બાબતોમાં બધું તમારે ધ્યાન રાખવાનું છે. કુંભ રાશિના જાતકોને એવું કહેવાય છે કે તમારા નોકરી કદાચ કરતા હોય કામકાજમાં, તો એમ બદલીના યોગ એકંદરે અહીંયા જોવા મળી શકે છે. રાજકીય અને સામાજિક તમને લાભ જોવા મળી શકે. સમાજમાં પણ તમને ક્યાંક લાભ થાય, માન પ્રતિષ્ઠા વધી શકે છે. ભૂલકણો સ્વભાવ તમારો ન બને, ભૂલવાથી અમુક કોઈ મહત્વના કાર્ય તમારા રહી ના જાય તેનું ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી જે કંઈ કાર્ય કરવાના હોય એ કાર્યને બને ત્યાં સુધી લખી લેવું, જેનાથી કોઈ ભૂલ, કોઈ વસ્તુ તમારાથી ભૂલાઈ ના જાય અને એનાથી કોઈ નુકસાન તમને ન આવે. વાત કરીએ શેર બજાર અને ભૂમિથી. કુંભ રાશિના જાતકોને એવું કહેવાય છે બે હજાર ચોવીસની અંદર શેર બજારથી સારો લાભ થઈ શકે છે. ભૂમિને કદાચ તમે કોઈ ભૂમિમાં રોકાણ કરવા માંગતા હોય તો એમાં પણ એકંદરે તમને સારો લાભ જોવા મળી શકે છે. કઈ બાબતોમાં ન પડવું તો બને ત્યાં સુધી કોઈ મોબાઈલનો વ્યવસાય કદાચ તમારે કરવાનો હોય, ટેકનોલોજીનો વ્યવસાય કરવાનો હોય તો એમાં તમારે તમે ફસાઈ ના જાઓ એનું તમારે ધ્યાન રાખવાનું હોય. સાથે સાથે અવૈવાહિક સ્ત્રી એટલે કે પરસ્ત્રી સાથેનું ભ્રમણ અથવા એમાં પરસ્ત્રી સાથેનો કોઈ મિલાપ, એ એના કારણથી કે જીવનમાં કોઈ દુવિધા ઉત્પન્ન ના થાય, એટલે બને ત્યાં સુધી અવૈવાહિક સ્ત્રી અને મદિરાથી તમારે દૂર રહેવાની જરૂર છે, જેનાથી તમારી ઇજ્જત આબરૂ ન જાય તે બાબતનું ધ્યાન રાખવાનું છે. મારી બહેનોની વાત કરીએ તો એવું કહેવાય છે કે કુંભ રાશિના બહેનોએ ખાસ કરીને શું કરવાનું છે, એમને પણ અહીંયા બને ત્યાં સુધી દિમાગને શાંત રાખવાનું છે, નિંદ્રા પૂર્ણ લેવાની છે. રાત્રિના સમયે પણ આઠ કલાક તો એમને આરામ કરવાની જરૂર છે. અને કોઈ પણ નાની નાની વાતની અંદર વધારે પડતો ગુસ્સો આવતો હોય તો ગુસ્સાને ત્યાગ કરવો, કોઈ પણ વાતની સમજવું અને ત્યાર પછી એનો જવાબ આપવો. નહીં તો શું થશે, કુટુંબની અંદર તમને જસ નહીં મળે પણ અપજસ ચોક્કસ જોવા મળી શકે. જેટલું જરૂર હોય એટલું જ તમારે બોલવાનું, બને ત્યાં સુધી વધારાની કોઈને સલાહ આપવી નહીં, કેમ કે તમે સારા ભાવથી સલાહ આપશો પરંતુ લોકો એને અલગ નજરથી જોતા હોય છે, તો જેના કારણથી અપજસની પ્રાપ્તિ થઈ શકે છે. બોલવામાં પણ બને ત્યાં સુધી ધ્યાન આપ ધ્યાન આપવું, કેમ કે બોલેલા કટુ વચનથી, અપશબ્દથી ઘણા લોકોનું મન દુભાઈ શકે છે. તમારે લાલચમાં ના આવવું. બહેનોએ ખાસ કરીને કોઈ પણ ખરીદી કરવા જતા હોય, ક્યાંય પણ જતા હોય તો કોઈની વાતમાં આવીને, લાલચમાં આવીને ખોટું ધનહાનિ ના થાય તેનું ધ્યાન રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ પણ ખાસ કરીને એકંદરે કુંભ રાશિના વિદ્યાર્થીઓને સારું છે, પરંતુ વાહન ચલાવતા હોવ, તમે કદાચ અભ્યાસ માટે જતા હોય તો વાહન ચલાવતા તમારે સાવધાની રાખવાની જરૂરિયાત છે. વિદ્યાર્થીઓએ પણ બને ત્યાં સુધી અભ્યાસમાં જ ધ્યાન આપવાનું, બીજી કોઈ કાર્યની અંદર ધ્યાન ન આપવું, અભ્યાસમાં ધ્યાન આપવું. હવે વાત કરવી છે ઉપાયો શું કરવા, તો ખાસ કરીને કુંભ રાશિના જાતકોએ આઠસો ગ્રામ કાળા તલ લેવા અને શનિવારના દિવસે કાળા તલની જે ચીકી બનાવીને, એટલે કે માતર બનાવીને એ આઠ વખત ફેરવીને મસ્તક ઉપર ગરીબોને ખવડાવશો તો શનિ મહારાજની કૃપા થશે. વિશેષમાં શનિ મહારાજનો રત્ન પણ આપ ધારણ કરી શકો છો. મિત્રો, આ મેં કુંભ રાશિના જાતકોની વાત કરી. હવે હું વાત કરીશ તમને મીન રાશિના જાતકોની. મિત્રો, વાત કરીએ હવે રાશિ ચક્રની છેલ્લી રાશિ, જેનું નામ છે meen rashi. મીન રાશિના અક્ષર છે દ, ચ, જ અને થ અક્ષર. તો બે હજાર ચોવીસની અંદર મીન રાશિના જાતકો માટે કેવું રહેશે તો એની પણ તમને જાણકારી આપું છું. મીન રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે અહીંયા બારમે શનિ, બીજે ગુરુ અને પહેલે રાહુ છે. વ્યવસાયમાં એકંદરે બે હજાર ચોવીસમાં તમને વ્યવસાયમાં લાભ થઈ શકે છે. તમારા કામકાજમાં તમને કોઈ મોટી જવાબદારી પ્રાપ્ત થઈ શકે છે, પરંતુ શારીરિક એટલે કે શરીરનું તમારે ધ્યાન રાખવાનું છે. ખાવા પીવા બાબતોમાં તમારે ધ્યાન રાખવાનું છે. બને ત્યાં સુધી કસરત કરવાનું કરવાનો આગ્રહ ચોક્કસ તમે રાખજો, કેમ કે શરીરમાં કોઈ બીમારી ન આવે તેનું તમારે ધ્યાન રાખવું પડશે. સાથે સાથે ભાગીદારોમાં કદાચ સંબંધ બગડ્યા હોય તો અહીંયા સંબંધ સુધરવાના પણ યોગ અહીંયા દેખાઈ ગયા છે. પરંતુ ભાઈ બહેનોમાં ક્યાંક અણબનાવ ન બને, ભાઈ બહેનોમાં પ્રેમ ઓછો ન થાય, ભાઈ બહેનોમાં વાદ વિવાદ ન થાય તે બાબતનું ધ્યાન તમારે રાખવું પડશે. નાની નાની ભૂલના કારણે કોઈ બદનામી તમને ન મળે તેનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. મારા બહેનોની વાત કરીએ તો બહેનોને પણ ખાસ કરીને કહી દઉં, મીન રાશિના જે બહેનો છે એમને પણ કદાચ નોકરી વ્યવસાય કરતા હોય તો એકંદરે અહીંયા તમારા માટે સારું રહેશે, પરંતુ તમારે પણ કોઈના વિશ્વાસે ન રહેવું. અને બહેનોએ ખાસ કરીને કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું પડશે? બને ત્યાં સુધી ધન, ઘરની અંદર જે કાંઈ ધન હોય કોઈની ઉપર વધારે દયા કરી અને કોઈ વ્યાજના ચક્કરમાં અથવા કોઈ લોભ લાલચમાં આવીને કોઈને ધન ના આપવું, નહીં તો તમને આર્થિક ધનનું ક્યાંક નુકસાન જોવા મળી શકે છે. વિદ્યાર્થીની વાત કરીએ તો વિદ્યાર્થીઓને અહીંયા આ વર્ષમાં મહેનત એકંદરે વધારે કરવી પડશે, અભ્યાસમાં ધ્યાન આપવું પડશે, નહીં તો પરિણામ ક્યાંક તમારું ખરાબ આવી શકે. એટલે બને ત્યાં સુધી અભ્યાસમાં જ તમારે ધ્યાન રાખવાનું છે. અભ્યાસ માટે પણ બીજા કોઈ વ્યક્તિઓનો વિશ્વાસ ન કરવો, જાત મહેનત, જાતે જ મહેનત કરીને અભ્યાસ કરવું પડશે. વિદ્યાર્થીઓને પણ કહી દઉં કે બને ત્યાં સુધી કદાચ અભ્યાસ તમારો સારો હોઈ શકે, પણ ઘણી વખતે અભ્યાસનો અહંકાર ન કરવો અને વટમાં ન રહેવું, કેમ કે ઘણી વખત પરિણામ ક્યાંક વિપરીત આવી જતા હોય છે. તો બને ત્યાં સુધી પોતાનું વાંચન જે છે એની ઉપર લક્ષ્ય આપીને ધ્યાન અભ્યાસમાં આપતા રહેજો. સાથે સાથે એવું કહેવાય છે કે ઉપાય શું કરવા? મીન રાશિના જાતકોએ બે હજાર ચોવીસને શુભ બનાવવા માટે અહીંયા તમારે ભગવાન શનિદેવ, રાહુ અને દેવગુરુ બૃહસ્પતિની ઉપાસના કરવી પડશે. જેમાં દેવગુરુ બૃહસ્પતિ એટલે કે ગુરુ, રાહુ અને શનિના મંત્ર જાપ તમે કરાવી શકો છો, શનિ મહારાજનો રત્ન ધારણ કરી શકો છો અને ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ બુધવારના દિવસે ઓમ રાહવે નમઃ આ મંત્રની ચાર માલા કરશો અને ચાર બુધવાર કરશો તો સારું રહેશે. અને ગુરુવારના દિવસે ઓમ ગુરુવે નમઃ આ મંત્રની ત્રણ માલા કરવાની છે ને એમાં પણ ત્રણ ગુરુવાર તમે ઉપવાસ પણ કરી શકો છો અને ત્રણ ગુરુવાર સુધી આ મંત્ર જાપ રોજની ત્રણ ત્રણ માલા કરશો તો એ પણ એકંદરે તમારા માટે સારું છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં મીન રાશિના જાતકો વિશે પણ આપી છે, પરંતુ મારી આ ચેનલ જે છે એની ઉપર ઘણી બધી આવી સુંદર માહિતી, સચોટ માહિતી અને શાસ્ત્રોક્ત માહિતી હું prafulpandya અવારનવાર તમને આપતો રહીશ. પરંતુ મારી જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને મારા વિડીયોને તમારા જે મિત્રો હોય, તમારું જે ગ્રુપ હોય એમાં ચોક્કસ તમે ફોરવર્ડ કરજો. મને આપો હવે રજા. jay bhagwan. jay bhagwan.